આટલું પાણી ભર્યું છે છતાંય પાણીની અંદર ગાડીઓ નાખે છે. આ જુઓ, આ પાણી નાખી છે ને હવે એ કાંઈ થાય એમ નથી, બંધ થઈ ગઈ. આગળ પોલીસ ઊભી ગઈ છતાંય આ ગાડીઓ નાખે છે. હેલો ફ્રેન્ડ્સ, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. વાગ્યા છે સવારના 10. આજે વરસાદ ફૂલ ચાલુ એટલે કંઈ ઓફિસે જવાની ઉતાવળ હતી નહીં. અને અત્યારમાં રાજભાઈ જો ઉઠી ગયા ને આળસ મળે ને ઉઠીને સીધું ટીવી ચાલુ. આજે ફૂલ વરસાદ છે એટલે સ્કૂલે કંઈ જવાનું બહુ નક્કી નથી. કા રજા ને ખબર નહીં, વરસાદ આવે તોય જવાનું ને. જુનાગઢમાં આજ સવાર વહેલી સવારથી ફૂલ વરસાદ ચાલુ હે એટલે વાહ જવા દો. જો જોઈએ પાણી ફૂલે ફૂલ પાણી જાય. વહેલી સવારનો વરસાદ ચાલુ છે આજે. એટલે હવે આપણે તૈયાર થઈ ગયા છીએ તો ગાડી લઈને ભાગીએ ઓફિસે. બાકી વ્રજભાઈની મજા કર્યા કરે. મેડમ તો આપને ખબર જ છે કે જો એને કામકાજમાં જ હોય રસોડામાં. કેમ મેડમ?
અરે આગળી મિક્સ થઈ જાય બાજરો ને ઘઉં બે.
જો જોઈએ આ ઘઉંનો લોટ ને બાજરાનો લોટ ને બે મિક્સ કરી દે. અત્યારમાં એનું કામમાં મન નથી લાગતું. આમ વરસાદ છે વરસાદ જોઈને વરસાદ જોયા જ કરો એમ થાય.
વરસાદ જોઈને હા બાયણે નીકળાતું નથી એવો છે.
એ નીકળે કે ન નીકળે, આપણે નીકળીએ હવે ઓફિસે. એક તો જુનાગઢમાં ફૂલ વરસાદ અને એમાંય જો આ ખાડા, જુનાગઢમાં ચારેકોર ખાડા એટલા છે ને કે વાત જ જવા દ્યો. આ એટલા ખાડા છે. આ રસ્તો આખો જુઓ તમે, આમાં તમને રસ્તો નહીં દેખાય, ખાડા જ દેખાશે. તમને એમ લાગશે કે આ ડામર રોડ છે. ડામર રોડ નથી હો, આ કાંકરી નાખેલી છે ખાલી અને આ નકરા ખાડા જ છે. આમાં જોવું જોઈએ, આ પેલા ગેરમાં જ ચલાવી જવી પડે હાવ ધીમે ધીમે, કારણ કે ખાડા એટલા છે ને કે વાત જવા દ્યો એમ. એટલે ના છૂટકે હાવ ધીમે ધીમે હાંકવી પડે. એમાંય પાછા પાણી ભરાય. આ જુઓ અહીંયા કેટલું પાણી છે, જોજો આ બાઇકવાળા, એટલું પાણી છે આમાં.
આ ઓફિસે આવ્યા મિત્રો, આ ઓફિસ પાસે આ પરિસ્થિતિ છે. આખો ઝાંઝરડા રોડ નો પુલ ભરાઈ ગયો છે. જો મિત્રો, આ અત્યારે ઓફિસની અંદરથી આ ઓફિસની સામે ગરનાળું આખું ભરાઈ ગયું છે. આ બાજુ એવું જ છે પરિસ્થિતિ, લોકો જોવે છે. જો આ ઓફિસની સામે પાણી ભરાઈ ગયા છે. જો અહીં ઢાંકણું ખોલવા ભાઈ ઉતરા છે, ખુલે ને પાણી ઉતરે તો આખું આમ ભરાયેલું છે પાણી, વાહન વ્યવહાર આખો બંધ. અહીંયા લોકોને કંઈ ખ્યાલ જ નથી, આટલું પાણી ભર્યું છે છતાંય પાણીની અંદર ગાડીઓ નાખે છે. આ જુઓ, આ પાણી નાખી છે ને હવે એ કાંઈ થાય એમ નથી, બંધ થઈ ગઈ. આગળ પોલીસ ઊભી ગઈ છતાંય આ ગાડીઓ નાખે છે. હવે એ ગાડીની અંદર પણ પાણી ગરી ગયું, અડધી ગાડી ડૂબી ગઈ છે. આવું પબ્લિક છે અહીંયા જુનાગઢમાં, સમજતું જ નથી કે એટલું પબ્લિક પાણી છે તો ન નખાય. આ કોઈ પબ્લિકને સમજવું જ નથી. આટલું આટલું પાણી ભર્યું છે આ, તોય વાહનો અંદર નાખે. આ જુઓ, બોલેરો વાળાએ નાખી, હવે બંધ થઈ ગઈ છે, ધક્કા મારશે. આવા લોકો છે, જોતા જ નથી કે અહીંયા પાણી ભર્યું, કોઈ અંદર ગરતું નથી તો ન જવાય. હવે બોલેરો હલવાણો છે. ચાલો મિત્રો, હવે વરસાદ તો બંધ થઈ ગયો ને હવે ઓફિસે ભાગીએ. અત્યારે આ જુઓ, આપણી ગાડી પાણીમાં પડી છે, આ પાણીમાં હાલ્યા જઈએ. ટ્રાફિક આખું પાણી ભર્યું, જો બોલેરો અને ભર્યો છે, આપણે પાણીમાં હાલતા જઈએ. ગાડી અહીંયા સામે પડી છે, લઈને ઘરે નીકળીએ. પાણીની આવક હજી ચાલુ જ છે. આમ ઉપરથી આપણી ઓફિસ જો આ બોલેરોની પાછળ છે ત્યાં છે, અને આ ગાડી બોલેરો હલવાયેલી પડી છે. અને આપણે આવ્યા ત્યાં પાણી નહોતું, અહીંયા ગાડી રાખી હતી. અત્યારે પાણીની આવક હજી ચાલુ છે, વરસાદ બંધ થઈ ગયો તો અને આ ટ્રાફિક આખો ડાયવર્ટ થઈ ગયો છે. તો હવે નીકળીએ આપણે સીધા ઘરે. હા, જવું ઘરે આવ્યા તો રજા ના છે સ્કૂલે? આજ ભાઈને રજા, વરસાદ ફૂલ છે એટલે જુનાગઢની લગભગ બધી સ્કૂલોમાં રજા પડી ગઈ. આ બધું જો પથારો ખોયલો છે. કેટલા વાગ્યાનું ટીવી જોશ? સવારનું ચાલુ છે ને? હાલ બંધ કર, કર બંધ. આખો દી ટીવી જોયા કરે. ઘરમાં જો સરસ મજાના તોરણો ટાંગ્યા છે મેડમે. મેડમ, આ હું તોરણો ટાંગ્યા છે?
ચોમાસું ફૂલ છે, શું કરવું?
હા હા હા, રસોઈ બની રહી છે.
ઊંધિયું, ઊંધિયું.
ઊંધિયું? હાલો બનાવો, જમાવટ આવી છે તો ઠંડુ ઠંડા વાતાવરણમાં ઊંધિયું ખાવાનું. હાલો બનાવો એટલે ખાઈ લઈએ.
हाँ, ये कर लो पहले।
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને ડ્રાઇવિંગ પૂરું કરી અને ઓફિસે આવી ગયા છીએ. હવે ઓફિસનું થોડું ઘણું કામ છે તો એ કામ પતાવી લઈએ, પછી 8 વાગે નીકળશું ઘરે. ચલો મિત્રો, વાગ્યા છે 8:30 અને મેડમ છે તો લસણ ફોલે છે આમ તગારું ભરીને. કેમ મને લસણ ન ભાવે પણ મેડમને લસણ બહુ ભાવે.
ખાવું. લે.
મને એટલું બધું લસણનો સ્વાદ ન મજા આવે,
લસણ હોય તો જ શાકનો સ્વાદ સારો આવે.
શાકનો સ્વાદ આવે પણ મને ન મજા આવે. અને વ્રજભાઈ છે તો ડ્રોઈંગ બનાવવાની તૈયારી કરી રહ્યા છે આ બ્લેક બકનું, એટલે કાળિયાર હરણ છે તો એનું ડ્રોઈંગ કરવાની તૈયારી કરી રહ્યા છે. કેવું બનશે એ હું તમને પછી નેક્સ્ટ વિડીયોમાં બતાવશું. મેડમ આજે શું બનાવવાના છે? આ ભાઈ શું લઈને આવ્યા?
પાર્ટી.
હે, આ ઉઘાડા ઢીલે પંજાબી.
પંજાબી.
ઓહો હો, જો પંજાબી શાક, દાલ ફ્રાય ને રાઈસ ને વ્રજભાઈ માટે લે.
નાખ દે મોઢામાં. હા, મોઢું ગરમ થઈ જાય.
આ ભાઈ મને આમ લુખે લુખી પાર્ટી આપે. કેદીનો સાયકલ લીધી, સાયકલ લીધી તો એ પાર્ટી આપી
હા, લુખે લુખે હું હવે.
આજે એને ઈ જ જમશે, ઈ પાર્ટી ઈ જ.
નથી. ઘરે જે બનાવે ને એ આ પાર્ટીનું મનાવી લે લુખેશ.
તમારે બાકી પાર્ટી લે.
બાકી એટલે તું દે પછી હું દઉં.
મેં તો દઈ દીધી.
હું દઈ દીધી? આ ઘરે બનાવીની પાર્ટી એટલે હોટલમાં દેતો દેવાની તે એવું જ હોય ને.
દઈ તો દીધી. લે, એવું થોડી ના હોય. તો પંજાબી તો પંજાબી જ હોય.
ના રે ના, હોટલમાં દેવાની પાર્ટીની વાત છે ને.
પંજાબી.
આ ભાઈ છે તો આમ ઘરે અહીં જે બનાવે એને એ પાર્ટી દે.
તો ઘરે નહીં આઈ નથી આવી.
ઘરે નહીં. હવે કેટલી વાર જમી ગયો હમણાં જ ઘરે.
હા, જાઓ જાઓ.
હા, જા જા જા.
હા, પૂરી શાકમાં હું હોય હવે?
એ તો પૂરી શાકમાં જ હોય એ બધું.
ટ્રોફી મૂક દે મારી.
જો અત્યારે જો પંજાબી શાક ને દાલ ફ્રાય ને લઈ આવ્યા, હવે વ્રજભાઈ ને જમાવટ આવશે એ.
એટલે ઈ શ્રીખંડ તો પછી એટલા દીએ ખાધું કે.
તો મિત્રો, આજનો વિડીયો હવે અહીં પૂરો કરીએ. આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઇક એન્ડ શેર કરજો અને તમારા શહેરમાં કે તમારા ગામમાં વરસાદ કેવો પડ્યો તે કોમેન્ટ કરજો. ચાલો મળીએ આવતીકાલે સવારે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.